બોલો.
નમસ્કાર મિત્રો, આજે આપણે ચોળાફળી વીણી રહ્યા છીએ. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની ચોળાફળી સરસ મજાની ફાલી છે. તમે જોઈ શકો છો, ફૂલ પણ સરસ આવ્યા છે અને નાની છે પણ બહુ સરસ સ્વાદિષ્ટ છે. અને પ્રાકૃતિક ખેતીની ચોળાફળીની મજા કંઈ ઓર હોય છે. કાલે બપોરે આપણે ચોળાફળીનું શાક કરવાનું છે, તો અત્યારે થોડી ચોળાફળી આપણે વીણી લઈએ. સરસ ચોળા સરસ મજાના ફાલ્યા છે, તમે જોઈ શકો છો, ફૂલ આવેલા છે, એની શીંગો પણ સરસ મજાની છે. એટલે મને એવું લાગે કે દરેક ખેડૂતે જે ધરતીને પોતાની માં સમજતા હોય એવા દરેક ખેડૂતે થોડી ઘણી તો પ્રાકૃતિક ખેતી કરવી પડે. વર્ષો પહેલા આપણા જે બાપ દાદાઓ જે હતા એ જે ખેતી કરતા હતા છાણિયા ખાતરથી, અને એ સમયે ઉત્પાદન તો બહુ લેતા હતા. મેં સાંભળ્યું છે એ પ્રમાણે કળશી કળશી ધાન લેતા હતા. તો એ ત્યારે થતું હતું. અત્યારે આપણે ઝેરી દવાઓ, ઝેરી ખાતરો નાખી નાખી અને આપણી જમીનની ફળદ્રુપતા આપણે ખોઈ બેઠા છીએ. એવા સમયે 5એક વર્ષથી આ પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કરી રહ્યા છીએ. અંદર ઘાસ પણ તમને જોવા મળતું હશે. ઘાસ નીંદાયું નથી, પણ હવે નીંદવાનો પ્રયત્ન પણ કરવો પડશે. પણ સરસ મજાની શીંગો છે જે ખાવામાં તો સ્વાદિષ્ટ છે જ, પણ દેખાવમાં પણ આપણી નયન રમ્ય, જાણે આપણી આંખોને ગમે એવી શીંગો છે. આપણે અત્યારે ચોળાફળી તો જોઈ રહ્યા છીએ, પણ તમને વચ્ચે તમે જોશો તો નાની મગડી છે, એને પણ ફૂલ આવી ગયા છે. શીંગો બેસું બેસું કરી રહી છે, શીંગો બેસશે.
આકાશમાં જુઓ તો થોડા થોડા વાદળ દેખાઈ રહ્યા છે, એટલે વરસાદ પણ આવું આવું કરી રહ્યો છે. વરસાદ આવશે તો આ ચોળાફળીને સપોર્ટ મળી રહેશે, એના વિકસવામાં, એની વૃદ્ધિમાં, એના વિકાસમાં વરસાદ મદદ થશે. સરસ ચોળાફળી, આ નાની ચોળાફળી છે, એટલે આની જે ફળીની જે સાઈઝ છે એ એકદમ નાની છે, તમે જોઈ શકો છો. અને એનો દાણો પણ વાહ વાહ, મજા પડે એવી છે. આનું કાલે આપણે શાક બનાવીશું બપોરનું. હવે આપણે ચોળાફળી તો આપણે લીધી, હવે આપણે જઈશું મગ તરફ. મગ પણ તમને ખબર છે કે આપણે ત્યાં લીલા કલરના મગ થાય છે, મગ કાળા કલરના પણ થાય છે. એ જરા ડાંગ બાજુ અને તાપી બાજુ થાય છે, એ પણ બહુ સરસ સ્વાદિષ્ટ હોય છે. આ વખતે આપણે જે મગ કર્યા છે લીલા લીલા રંગના છે. આવતા વર્ષે આપણે પણ કાળા રંગના મગ કરવાનો પ્રયાસ કરીશું. અત્યારે આપણે લીલા રંગના જે મગ છે એના તરફ જઈએ. આ તમે જોઈ શકો છો ચોળાની ફળીઓ, એના ફૂલો, અને સરસ આમ રોમાંચ લાગે છે. વાહ! આ મગની વાત કરીએ, નજીકથી નજીકથી મગની ફળી બતાવો. આ મગની સિંગ અને ગાય આધારિત ખેતી. હા, અને એના મગની ફળી, એના દાણા, વાહ, શું વાત છે, વાહ, સરસ. થોડું થોડું તો આપણે આવું કરવું જોઈએ કે જેથી કરીને આપણા જે બાળકો છે, હું પહેલાંની તમને વાત કરું તો જ્યારે અમે નાના હતા ત્યારે અમે ખેતરે આવતા તો મગની શીંગો તોડતા અને ખાતા. આ બાળપણની યાદ અપાવે છે. અમારા દાદા ખેતરે આવતા અને ખેતરેથી આ ફળીઓ લઈને આવતા અને છોકરાને પછી આપતા. તમને ખબર છે, વાર્તા રે વાર્તા, બાબા ઢોર ચારતા, ચપટી બોલ લાવતા એની જગ્યાએ મુઠ્ઠી ભરી અને મગની શીંગો લાવતા. વાહ! તો આપણે મગની શીંગો તોડી રહ્યા છીએ. કેમેરામેનને કહીએ કે કેમેરામેન આગળ વધે.
મીઠી વાહ. નજીકથી સિંગો બતાવો મગની, નજીકથી સિંગોનો વિડીયો લો નજીકથી. હા, તો આ સરસ મજાની મગની સિંગો છે. અમે ગયા વર્ષે એક પ્રયોગ કરેલો. એ પ્રયોગ એવો હતો કે એક આપણે અહીંયા જ મગ કર્યા હતા, જે આપણી પ્રાકૃતિક ખેતીના મગ, અને બીજા એક રાસાયણિક ખાતરના મગ કરેલા. અને પછી આપણે એ બંનેની સિંગોને એકત્રિત કરી અને મિત્રો સમક્ષ એ મૂકી હતી કે તમે જુઓ, આમાંથી આ બંને સિંગો છે, તમને કઈ વધારે સ્વાદિષ્ટ લાગે છે? અને ત્યારે એઓને તો ખબર નહોતી કે આ કયા કયા ખેતરની છે, કેવા પ્રકારે પકવેલી છે, પણ જે આપણી આ પ્રાકૃતિક ખેતીની જે સિંગો હતી એ અમને વધુ સ્વાદિષ્ટ લાગેલી. એટલે જ આપણને લાગ્યું કે હા, ખરેખર. અને આ ચોમાસું ખેતી છે, ચોમાસામાં વરસાદ આધારિત ખેતી છે, એટલે એનો સ્વાદ એ અનેરો હોય છે. બાળકોને તો આ મગની શીંગો ખાવાની તો બહુ મજા પડે છે, એટલે બાળકો સરસ રીતે શીંગો ખાય છે. આપણે એ પણ શીંગો થોડી વીણીએ છીએ, જેથી કરી અને બાળકોને મજા પડે. આ જે મગની જે સિંગ છે એના દાણા છે, તમે એ દાણા સાથે જો તમે ગોળ, દેશી ગોળ જો એની સાથે ખાઓ ને જે કંઈ મજા પડે છે એ તો ઓર છે. એટલે તમે એ પણ પ્રયોગ કરી શકો છો કે આ સિંગના દાણા એકત્રિત કરી અને ગોળ સાથે ખાવા. પછી આના જે દાણા છે એનું શાક પણ સરસ રીતે તમે કરી શકો છો. જેમ આપણે મગનું શાક કરીએ છીએ એમ આ લીલા મગનું શાક છે. તો સરસ મજાના મગ છે જે આપણે તોડી રહ્યા છીએ. તમે પણ તમારા ખેતરમાં સરસ મજાના મગ કરજો.
એવું જરૂરી નથી કે ખેતરમાં જ કરી શકાય મગ, મગ કુંડામાં પણ થાય. તમે બે ત્રણ કુંડામાં બે ત્રણ મગ કર્યા હોય તો તમારા બાળકોને મગની શીંગો ખાવા મળે. એટલે કુંડામાં પણ મગ કરી શકાય, ચોળા પણ કરી શકાય. ચોળાને અમુક વાર વેલા હોય છે, આમાં ચોળાને તમે જોઈ શકો છો કે વેલા આવ્યા છે. ચોળા પણ કુંડામાં કરી શકાય. એટલે એવું જરૂરી નથી કે ખેતરમાં જ થાય. ઘરના ધાબા ઉપર પણ તમે મગ કરી શકો અને ચોળા કરી શકો. તમે કુંડામાં એનો બીજ નાખી શકો અને ત્યાં પણ તમારે ત્યાં મગ થઈ જાય. અમે આજે આ મગની વાત કરીએ. ગયા વર્ષે અમે ત્રણેય સિઝનમાં મગની શીંગો ખાધી. સૌ પ્રથમ ચોમાસામાં ખાધી, પછી શિયાળામાં ખાધી અને પછી ઉનાળામાં ખાધી. કારણ કે શિયાળામાં જે કાંઈ વાવ્યું હતું આના ચોમાસામાં બીજ પડ્યા હતા એ ઉગ્યા થયા હતા નાના નાના, પણ શીંગો તો આવી હતી. એટલે ત્રણેય સિઝનમાં મગની શીંગો અમે ખાધી ત્યારે અમને લાગ્યું કે એવું નથી કે શિયાળામાં જ શીંગો આવે, શીંગો ઉનાળામાંય આવે ને ચોમાસામાંય આવે. એટલે તો તમે અત્યારે જોતા હશો કે અત્યારે લીમડાને લીંબોળી જોવા મળે છે, બોરને કળી બોરને અત્યારે બોર જોવા મળે છે. એટલે હવે તો ત્રણેય ઋતુમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના ફૂલો આવ્યા છે અને ફળીઓ આવી છે. વાહ, સરસ. ત્રણેય બે પટ્ટા ચોળાફળીના છે, એક પટ્ટો મગનો છે અને મસ્ત છે. આમ ફળીઓ જ્યારે હાથે તોડી અને ખાતા હોઈએ ત્યારે એમ લાગે કે આપણે સરસ મજાની ખેતી કરતા હોય એવું લાગે. પણ આ ખેતીનો પણ એક આનંદ છે. સરસ મજાની શીંગો આજે બાળકોને મોજ કરાવશે. આપણે પણ સાથે સાથે મોજ કરીએ. વાહ વાહ, તમે જોઈ શકો છો કેવી સરસ મજાની મગની શીંગો. વાહ, અને અહીંયા કેમેરામેન જરા મગની શીંગો બતાવો.
સરસ મજાના ફૂલો આવ્યા છે, સરસ મજાની શીંગો છે અને ખાવાની પણ મજા આવશે. તો દર્શક મિત્રો, આપે આજે પ્રાકૃતિક ખેતીમાં ચોળા, મગની શીંગોને નિહાળી. વાહ, સરસ. તો સૌને જય જગત. આપણે આપણી સંઘમિત્રા અને આપણી પ્રાકૃતિક ખેતીની ધરોહર એવી ગાયની મુલાકાત કરીએ. હા, આપણે સંઘમિત્રાના મમ્મી, એમને જરા શીંગો ખવડાવશું. લો, આ તમારા માટે. હા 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 હા, વાહ વાહ ભાઈ વાહ, સરસ. એ એમના આધારે જે થઈ છે મગની ફળીઓ, એ સરસ રીતે ખાઈ રહ્યા છે. હવે આપણે સંઘમિત્રા બેન તરફ જઈએ. સંઘમિત્રા, ઓહો, સંઘમિત્રા તો ઊભા થઈ ગયા. વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. લો સંઘમિત્રા, તમે પણ થોડી ફળીઓ ખાઓ. પ્રિયાસાબેન આવી ગયા છે. સંઘમિત્રાબેન સૂંઘી રહ્યા છે. ઉભા રહો, ઉભા રહો. સંઘમિત્રાબેનને હજી સૂંઘી રહ્યા છે, સૂંઘી રહ્યા છે. એ ના પાડે છે, ખાવાની ના પાડે છે, ખબર નહીં કેમ. ચલો, એમના મમ્મીને ખવડાવીએ. હા, એમના મમ્મી ખાઈ રહ્યા છે. હવે સંઘમિત્રાબેનને આપણે ચોળા ફળી આપીએ, ચોળા ફળી આપીએ. સંઘમિત્રાબેનને ચોળા ફળી આપવી પડશે, મગની ફળીઓ નથી ખાતા. ચલો, ચોળા ફળી આપણે જોઈએ. અરે વાહ, ચોળા ફળી ખાય છે સંઘમિત્રા. મગની ફળીઓ ના ખાધી, ચોળા ફળી એમને ગમી. વાહ, સરસ સરસ સરસ. તો આવજો, મજામાં રહેજો બધા.